નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર બે બે હજાર પચીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને વીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને વીસ, બાજરો પાંચસો પિસ્તાલીસથી પાંચસો ને પિસ્તાલીસ, તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને સાઠ રૂપિયા, અડદ બારસોથી પંદરસો ને વીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર અઢાર, મગફળી જાડી આઠસો વીસથી અગિયારસો ને એક, ધાણા અગિયારસોથી પંદરસો ને અઠ્ઠાવીસ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો ને અગિયાર, તલ બારસોથી બાવીસો ને ચાલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને પાંચ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ તેરસોથી સત્તરસો ને છત્રીસ, તલકાળા ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મગ નવસોથી નવસો ને સિત્તેર, અડદ બારસોથી તેરસો ને એંસી, ઘઉં પાંચસો પચાસથી છસો ત્રેસઠ, ચણા એક હજારથી અગિયારસો ને છત્રીસ, મગફળી ઝીણી આઠસોથી એક હજાર નેવું, મગફળી જાડી આઠસોથી એક હજાર ચાલીસ, અજમો બે હજારથી ચાર હજાર એકસો ને પંચોતેર, એરંડા અગિયારસો પચીસથી બારસો ને ચૌદ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી છસો ને પંચાણું રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને એંસી રૂપિયા, તલી પાંચસોથી અઢારસો ને પચીસ, લસણ ચારસોથી બારસો ને સિત્તેર, ધાણા એક હજારથી અગિયારસો ને એકાવન. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો નવ્વાણુંથી ઊંચો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, તલ સફેદ એક હજારથી બે હજાર ને એકોતેર, તલ કાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા, ઘઉં છસો છવ્વીસથી છસો ને છવ્વીસ, ઘઉં ટુકડા પાંચસો છત્રીસથી સાતસો ને સાત, ચણા નવસોથી અગિયારસો ઓગણત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર બત્રીસથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, મગફળી જાડી નવસોથી એક હજાર અઠ્યાસી, લસણ અગિયારસોથી અગિયારસો રૂપિયા, સોયાબીન છસોથી સાતસો ને એકોતેર.
ધાણા એક હજારથી પંદરસો ને નેવું, મેથી પાંચસોથી અગિયારસો ને ત્રીસ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. વરિયાળી અગિયારસોથી અગિયારસો રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો ને એકવીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છાસઠથી ઊંચો ભાવ છસો ને ચોત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા છસોથી છસો ને નેવું, કપાસ અગિયારસો એકાવનથી ચૌદસો ને એકોતેર, મગફળી ઝીણી સાતસો એકાવનથી બારસો ને એક, મગફળી જાડી છસો એકાવનથી એક હજાર છન્નું, કલંજી બે હજારથી બત્રીસો ને એકાણું, એરંડા નવસોથી બારસો ને છપ્પન, તલકાળા તેત્રીસો છોતેરથી છેતાલીસો ને છોતેર, તલ સત્તરસો એકાવનથી ત્રેવીસો ને એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો એકથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને એકોતેર રૂપિયા. ચણા આઠસો એકથી ચૌદસો એક્યાસી, ધાણી નવસો એકાવનથી ચૌદસો ને એકસાઠ, મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકોતેર રૂપિયાથી છસો ને એક રૂપિયો, ચણા એક હજાર એકથી અગિયારસો એકતાલીસ, અડદ અગિયારસો એકથી સોળસો ને એકવીસ, મગ અગિયારસો અગિયારથી સત્તરસો એકાણું. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, સોયાબીન છસો એકાવનથી સાતસો ને એક્યાસી, વાલ છસો એકોતેરથી અગિયારસો ને એક્યાસી, રાઈ આઠસો અગિયારથી એક હજાર એક, ચણા સફેદ નવસો એકથી પંદરસો ને એકાણું, રાયડો નવસો એક્યાસીથી નવસો ને એક્યાસી, લસણ પાંચસો એકથી તેરસો ને અગિયાર, વટાણા ઓગણીસો એકાણુંથી ઓગણીસો ને એકાણું. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.